નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 5, તમે સાપથી ડરો છો કે નું સંપૂર્ણ મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તમે સાપથી ડરો છો કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વિકલ્પને અહીં મિત્રો ખાલી જગ્યા પૂરવાની છે. નળ દમયંતીની વાર્તા જે છે તેની અંદર કર્કોટક સાપની વાત કરવામાં આવેલી છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે સાચો જવાબ લખીશું કર્કોટક. બીજી છે ખાલી જગ્યા રાજાને તક્ષક નામનો સાપ કરડ્યો હતો, તો પરીક્ષિત રાજા આવશે. ખાલી જગ્યા સાપ સૌથી વધારે લાંબો અને વજનમાં સૌથી મિત્રો વધારે હોય છે, તો જવાબ આવશે અજગર. નંબર 4, સાપનો ઝેર ઉતારવા માટેના ઇન્જેક્શન મુંબઈની અંદર હાફકિન ઇન્સ્ટિટ્યૂટની અંદર તૈયાર થાય છે. નોળિયો છે એ સાપનો દુશ્મન છે. ત્યારબાદ આગળ વધીશું. તમારે અહીં જે શબ્દ આપ્યો છે એ શબ્દનો સમાનાર્થી શબ્દ મૂકી તમારે વાક્ય ફરીથી લખવાનું રહેશે. નોળિયાના દાંત ધારદાર હોય છે, તો નોળિયાના દાંત જે છે એ તીક્ષ્ણ હોય છે. સાપના શરીરે વાળ હોય જ નહીં, તો સાપના શરીરે રૂંવાટી હોય જ નહીં. સાપનું સરેરાશ જીવન 25 વર્ષનું ગણાય છે, તો સાપનું સરેરાશ આયુષ્ય 25 વર્ષનું ગણાય છે. સાપની ચામડીની તરેહ અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે, તો ચામડીને આપણે લખીશું ત્વચા. સાપની ત્વચાની તરેહ અને સૌંદર્ય આશ્ચર્ય પમાડે તેવા હોય છે. નળિયો સાપનો શત્રુ છે, તો નળિયો સાપનો દુશ્મન છે. ત્યાર પછી આપેલા જે શબ્દો છે તેમાંથી જુદો પડતો શબ્દ લખવાનો છે, તો મહેનત, પરિશ્રમ, કઠોર અને ઉદ્યમ, તો આવશે કઠોર. આકાશ, વિશાળ, પર્વત અને દરિયો, તો આવશે વિશાળ. સુંદર, રૂપાળું, રમણીય અને મહાન, તો અલગ પડશે મહાન. ચીકુ, મોસંબી, ટામેટું અને નારંગી. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જે છે તે ટામેટું અલગ પડશે, તો આપણે અહીં વિદ્યાર્થી મિત્રો લખીશું ટામેટું. વેદના, પીડા, દુઃખ અને ક્રોધ, તો આની અંદર ક્રોધ જે છે તે અલગ પડે છે. આપેલા વાક્ય કોણ બોલે છે તે એકમના આધારે લખો. મેં તમને પરીક્ષિત રાજાની વાત કહી હતી એ યાદ છે ને? તો એ ભાભી બોલે છે. એ નાગપાંચમનું વ્રત છે, તો બા. સોના, તારે શું પૂછવું છે? તો રામુ. નાગના બદલે ઉંદરનું ચિત્ર ઓળખે તો શું થાય? સોનલ. નાગના મણીની વાત સોનલ બહેનને કહો ને, તો એ ભાભી બોલે છે. રેખાંકિત શબ્દનો જવાબ મળે એ રીતે તમારે 4 પ્રશ્નો બનાવવાના છે. કોણ નળ દમયંતીની વાર્તા કહેતું હતું? સોનલબેન કોની વાર્તા કહેતા હતા? નળ દમયંતીની વાર્તામાં કોની વાત યાદ આવે છે? નળ દમયંતીમાં કર્કોટક કોનું નામ હતું? આપેલા પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. નાગપંચમી જેવા બીજા કયા કયા વ્રત શ્રાવણ માસમાં આવે છે? તો ગૌરી વ્રત, જયા પાર્વતી, ફૂલકાંજળી વગેરે જેવા વ્રત આવે છે. ભારતમાં કયા કયા ઝેરી સાપ જોવા મળે છે? તો ભારતની અંદર મિત્રો ધામણ, નાગ, કાળોતરો, ખડચિત્રો, કુરશો, કિંગ કોબરા, બ્રેન્ડેડ કાળોતરો, પીટ વાઇપર જેવા ઝેરી સાપ જોવા મળે છે. સાપ વિશેની ખોટી માન્યતાઓ કઈ કઈ છે? તો સાપ ઘરડો થાય ત્યારે તેને મૂછો ફૂટે છે. સાપ બધા ઝેરી હોય છે. સાપ દૂધ પીએ છે. સાપને બે જીભ હોય છે. મદારીની મુરલી સાપ ડોલે છે. આવું ખોટું માનવામાં આવે છે. તમે સાપ વિશેની કઈ કઈ વાર્તાઓ સાંભળી છે? તો વાસુકી નાગ અને સમુદ્ર મંથન, ભગવાન શ્રી કૃષ્ણ અને કલિયા નાગની કથા, ભગવાન શિવ અને વાસુકી નાગ, તક્ષક નાગ અને પરીક્ષિત રાજાની કથાઓ સાપ વિશેની મિત્રો વાર્તાઓ અમે સાંભળી છે. નળિયો વનસ્પતિના મૂળ શા માટે ખોદે છે? તો નળિયો પોતાના દાંતને વધારે તીક્ષ્ણ બનાવવા માટે વનસ્પતિના મૂળ ખોદે છે. આપેલી કહેવતનો અર્થ સમજાવવો. ખોદે ઉંદરને ભોગવે ભોરિંગ. તો મહેનત કોઈ એક કરે અને તેના બીજા ફળ મિત્રો બીજો કોઈ મેળવે. ડુંગર ખોદીને ઉંદર કાઢવા, તો ખૂબ જ મહેનત કરવા છતાં ન જેવી પ્રાપ્તિ થવી. સાપે છંછુતર ગળ્યો, તો મુશ્કેલીમાં આવવું, ન ગળાય કે ન છોડાય એવી બે બાજુની મુશ્કેલી પરિસ્થિતિની અંદર મુકાઈ જવું. તો મિત્રો તમારે કરી દેવાનું છે મુકાઈ જવું. શું કરવાનું રહેશે? મુકાઈ જવું. આ એકમમાં સૌથી લાડકું પાત્ર કયું છે, શા માટે? તો આ એકમની અંદર સૌથી લાડકું પાત્ર જે છે તે સોનલ છે, કારણ કે તે કુતૂહલ પૂર્વક સાપ વિશેના વિવિધ પ્રશ્નો કરે છે, નવી નવી વાતો જાણવા ખૂબ જ ઉત્સુક છે અને સૌને પ્રેમાળ લાગણીથી સાંભળે છે માટે. સાપ ખેડૂતોના મિત્ર છે કેવી રીતે? તો સાપ ખેડૂતનો મિત્ર છે કારણ કે તે ખેતરમાં રહેતા ઉંદર અને અન્ય નાના જીવજંતુઓને મારી નાખે છે. ઉંદર પાકને નુકસાન પહોંચાડે છે, જ્યારે સાપ તેમને ખાઈને ખેડૂતોનો પાક બચાવે છે. સાપનું આવું કુદરતી કાર્ય માટે ખેડૂતો માટે લાભદાયક છે. તેથી કહેવાય છે કે સાપ એ ખેડૂતનો મિત્ર છે. વિદ્યાર્થી મિત્રો, અવિરામ યુદ્ધનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકશો.